Bhavnagar શહેરના કાળિયાબીડ વિસ્તારમાં આજે એક ભયંકર માર્ગ અકસ્માત બન્યો છે, જેમાં બે નિર્દોષ લોકોના કરુણ મૃત્યુ સાથે સમગ્ર શહેરમાં શોકની લાગણી પ્રસરી ગઈ છે. દ્રષ્ટિભંગ કરતી ઘટના ત્યારે બની જ્યારે એક બેફામ ક્રેટા કારના ચાલકે રસ્તાની સાઈડ પર ઊભેલા લોકો પર કાર ચડાવી દીધી. આ દુર્ઘટનામાં ભાવનગરના રહેવાસી ભાર્ગવ ભટ્ટી અને ચંપાબેન વાછાણીનું ઘટના સ્થળે જ દુઃખદ અવસાન થયું છે, જ્યારે અન્ય બે વ્યક્તિઓને ગંભીર ઇજાઓ સાથે તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટ રીતે જોવા મળે છે કે કાર પૂરપાટ ઝડપે આવીને સીધા યુવક અને વૃદ્ધાને અડફેટે લે છે. ઘટનાની ગંભીરતાને પગલે નીલમબાગ પોલીસ તત્કાલ હરકતમાં આવી અને કાર ચાલકની અટકાયત કરી છે. ચોંકાવનારી વાત એ છે કે કાર ચલાવનાર યુવક ભાવનગર એલસીબીમાં ફરજ બજાવતા એએસઆઈનો પુત્ર છે, જેના કારણે આ મામલો વધુ ચકાસણી હેઠળ આવ્યો છે. હાલ નીલમબાગ પોલીસ આ મામલે ગુનો નોંધીને વધુ તપાસમાં લાગી ગઈ છે. સીસીટીવી ફૂટેજમાં આ જીવલેણ ઘટનાની એક એક ઝલક કેદ થઈ છે. Bureau report, SB news, Bhavnagar.